તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તે મેં આવી ગયો છે વાડી રાખવા. વાડી આ છે વાડી, વાડી હા, ને ભાગ રાખ્યો છે. આ છે ખેતર ને કડવી કડવી કૂતડી ઓકે કડવી. તો તમને મેં મારી વાડી બતાવું છું. તો આ પડું ખેતર ઠેઠ પેલા શેડેથી પેલા શેડા સુધી, એમ ઠેઠ પેલા ખૂણા સુધી, ત્યાંથીનું એમ આલું. અને બીજું છે તે એમ રાખેલું છે આ પાસે ખૂણાની હોમું એરંડા આવવાના. આ આઠ વીઘાનું ખેતર છે. આઠ વીઘામાં કડવી મરચી વાવેલી છે. આ જુઓ, હું મેં તું આ વોક્યુ લગાવવાનું અહીંયા અને હું પીપળા મેં બેરલ મેં પાણી ભરી લેવાનું આ, અને આ બધું ટગારો ટબડો નાવાનું સુવિધા આપણે કરવાની કમ્પ્લીટ નાવા ધોવાની. અને આ છે હોસ પાઇપ, પાણી પેલે સુધી કેમ કે પાણી ચડતું નહીં, પાણી ઉપર ચડાવે અને ચાર ભૂંડળા ખના આવે એટલે ભૂંડળા લીધે ઝાટકો ગોઠવવું પડે. અને આ પાણી પીવાનું ભરવા જવાનું હાલે મંદિરે. એ છે મંદિર છે. તે અમને મેં ખેતરમાં ઓટો મારવા નીકળ્યો હોંજને, કેમ કે કાલે ઝાટકો ગોઠવ્યો, ભૂંડળા આવેલા છે કે નહીં એમ ફારવા. તો મેં કીધું ચાલ ને એક વીડિયો બનાવી લઉં ને મારા મિત્રોને દોસ્તોને બતાવું કે મેં ભાગ કરવા આવ્યો તો કેવું છે બધું કેવું નહીં. દોસ્તો, અહીં રહીને જવાનું, આ ગેટ બંધ કરી નાખી વંડી ટપીને જવાનું વટીને. આ છે મંદિર. લગભગ ભૂંડડા આવેલા નહીં મેં એવું લાગે છે.
ભૂંડડા આવેલા હોય ને તો એ પગલાં સફેલા હોય. આજે ખબર પડી ગઈ છે. આવું તેરું થોડું ખોડની અડવા જોઈએ તે સાટકો બરોબર લાગે નહીં, સાટકો કપાઈ જાય. એટલે સાટકો એકદમ તાર ચોખ્ખા જોવે, કંઈ અડવા નહીં જોવે. આ ભારો આટલું બધું ખોતરી નાખે. એ બધો મંજો આ એ આખી એક ઠાર્યો મંજો ખાઈ ગયેલો ભૂંડડો. હારો પણ હા બધું પાર મેલીને રનન તને કરી. તો દોસ્તો ભાગ કરવા આવે એટલે આવું બધું ભૂંડડો સાચવવાનો, કંઈ રોજડા સાચવવાનો, ઢોરું સાચવવાનું, એવું બધું રાતના ઉજાગરા વધારે કરવા. તે કંઈક પચાસ સાઠ હજાર રૂપિયા લઈને જવાય ઘેર. આવક તેવી આવે તે. હારું ઊંધિયા આવી ગયેલા છે એવું લાગે છે. આજનું છે. બધું ખાઈ ગયું હારું. આ ઝાટકા ગોઠવીને તોય હારા આવી જાય. તો દોસ્તો ભાગ રાખે તે કેવા અમે ભાગ રાખવાનો. આવું એક પોની હરખું પીયા જોઈએ ખેતરમાં, પોણી હેરાન નહીં કરવા જોઈએ. વાવતા હોય ખેતરમાં એટલે તૂટ ફૂટ નહીં થવા જોઈએ થોરિયા. અને એક તો રોજડા નહીં વધારે હેરાન કરવા જોઈએ, રોજડો ભૂંડળો. કેમ કે પોણી વારે વારે રાતના ઉજાગરા હોય અને બીજી રાતે પાછો રોજડો હાચવવા.
આ રૂપાનું કંટાળી જવાય, હાલત ખરાબ થઈ જાય. એ ઉતરી અમે આવેલો છે કંઈ વાયર પીવે જ છે. કેવી રીતે વાયર ભેગા થઈ ગયું. તો દોસ્તો, વિડીયોને એન્ડ કરીએ. હજુ બનાવે પાછો બીજો વિડીયો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર તમે ગમે તે કરી દેજો. કંઈક મારો અગર વિડીયો બનાવીને થોડું ઘણું ગુજારણ થઈ શકે, મારે પેમેન્ટ આવી શકે યુટ્યુબ તરફથી, એટલે સપોર્ટ કરજો. એવી રીતે શેર કરો ને નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં આવા વિડીયા આપણે આદિવાસી ભાઈઓ લીધે ખેતી કામ મજૂરીનું બધો વિડીયો બનાવી, એટલે તમે બહાર મજા આવે. બધી જાણકારી કોમેડીની એવા બધા વિડીયો પાછો બનાવશું. હા, શોર્ટ્સ વિડીયો ભારજો મારા, મજા આવે. ચાલો, બાય.